સમગ્ર રાજ્યની સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રિદિવસીય કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવનો શુભારંભ થયો છે. 26થી 28 જૂન સુધી ઉજવાનારા પ્રવેશોત્સવ દરમિયાન સુરેન્દ્રનગર જિલ્લામાં બાલવાટિકામાં પ્રવેશપાત્ર 15,582 બાળકો તેમજ ધોરણ 1માં 16,352 બાળકોને પ્રવેશ આપી 100% નામાંકન થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ચોટીલા ખાતેથી પે સેન્ટર શાળા નંબર 1 ખાતે ધારાસભ્ય શ્રી શામજીભાઈ ચૌહાણની ઉપસ્થિતિમાં અને શાળાના આચાર્ય હંસાબેન ઝાલાના માર્ગદર્શનમાં પ્રવેશોત્સવ ઉજવી બાળકોને પ્રવેશ અપાયો હતો. સ્વર્ગસ્થ શાંતાબેન નંદલાલભાઈ શાહ પરિવાર ઉપરાંત મનસુખભાઈ લાલા રઘુવંશીવાળા, મનસુખભાઈ ચમનભાઈ શાહ, હિતેનભાઈ, યોગેશભાઈ સહિતના દાતાઓ દ્વારા બાળકોને નોટબુક, પેન, ભોજન, દફતર વગેરેનું વિતરણ કરવામાં આવ્યું હતું. વઢવાણના ધારાસભ્ય અને નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાની ઉપસ્થિતિમાં મોટા મધાર પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવ ઉજવાયો હતો. જ્યારે જિલ્લા કલેક્ટર શ્રી કેસી સંપતે વઢવાણ તાલુકાના ભદ્રેસી અને અણિન્દ્રા ખાતેથી શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. 28મી જૂને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ થાનગઢ તાલુકાની સરોડી પ્રાથમિક શાળામાં ઉપસ્થિત રહી બાળકોને નામાંકન કરાવશે.